નમસ્કાર નાના નાના ભૂલકાઓને. વેકેશન આવે છે અને એક સરસ મજાની સર્જનાત્મક પ્રવૃત્તિ હું તમને બતાવું છું કે આપણે છે આવા રંગીન પીસ, આપણે જે કલર ગમે એ કલરનો ઉપયોગ કરીને આપણે કાગળના કોન બનાવી અને આ રીતે સરસ મજાના વોલ પીસ બનાવી શકીએ છીએ. મેં પિંક અને વ્હાઈટ કલર લીધો છે, તો એના કોન બનાવી અને આ રીતે જુઓ, સરસ મજાના આકર્ષક વોલ પીસ દેખાવામાં પણ સરસ લાગે છે અને બનાવવામાં પણ એકદમ સહેલાઈથી આપણે બનાવી શકીએ છીએ. તો જુઓ, આ રીતે વોલ પીસ અને આ દિવાલ ઉપર લગાડવાનું આ રીતે હેંગિંગ વોલ પીસ બનાવેલું છે. અને બધી સુશોભનની વસ્તુ છે એ આપણે એકદમ સહેલી રીતે બનાવી અને નકામી જે વેસ્ટ કાગળની ડીશ હોય તેના ઉપર આ રીતે લગાડી દીધું છે. અને આ રીતે જો સરસ મજાના વોલ પીસ બનીને તૈયાર થઈ ગયા. હમણાં દિવાલ ઉપર લગાડી અને કેવા લાગે છે એવું તમને બતાવું છું. હવે જુઓ, આ એક આપણે વોલ પીસ લીધો છે. વોલ પીસને લગાડવા માટે શું કરે છે, ડબલ સેલો ટેપ છે એ આ રીતે પાછળ લગાડી છે. અને જો લગાવવામાં પણ એકદમ સહેલું, ઊંચે લગાડજે હો, બસ હવે દબી દે. જો કેટલું સરસ લાગે છે.